માં ભગવતી યશોદાજી, માં ભગવતી માં યશોદા, ભગવાને અગિયાર વર્ષ બાવન દિવસ લીલા પૂરી કરી અને માને હાથ જોડ્યા કે માં હવે મારી લીલા આગળ જાય છે, અરે મારે ગોકુળ છોડવું પડશે. માં યશોદાજી કહે છે કે લાલા આજે તારી બાળ વય છે બેટા, અને મારે બધા કોટ તો બધા બાકી છે. માને ભગવાને કીધું કે માં એક સમય તને એવો હું આપીશ ને એક અવતાર એવો પાછો આપીશ કે તું મને પૂરણ પ્રેમ આપજે માં એમાં. પણ આ સમય તો મારી અવતાર લીલા અહીંયા પૂરી થાય છે અને મારે આગળ બીજા ઘણા કામ છે. અને માં યશોદાજીનો બીજો અવતાર થયો વાલાઓ. ભગવાન એવા લાડ લઈ અમે એને, જેને આપણે માં કર્મા તરીકે ઓળખી છે, કર્માબાઈ. જગન્નાથ ભગવાનો કર્માબાઈ. કર્માબાઈનો પ્રેમ કેવો ખબર? ભગવાન બાળક રૂપે કાયમ હામાં જ અહીંયા બેસી જાય ખીચડો ખાવા, ખીચડી ખાવા. જગન્નાથ જાયજો કોઈ સમયે, માં કર્માબાઈનો છપ્પન ભાતના ભોગની મોર ખીચડો ચડે માનો, એ ઠાકર રાજી થાય. ભોગ પછી પેલા પેલા મારી માનો ખીચડો. એમનું નામ કર્મા માન હતું, નામ બીજું છે, પણ કર્મા કેમ નામ પડ્યું એનું? માં ખીચડો રાંધે, ભગવાન ખાય, પાછા જગન્નાથમાં વહી જાય. આ કાયમનો ક્રમ થઈ ગયો ને એમાં બ્રાહ્મણ લોકોને ખબર પડી, પંડિતોને ખબર પડી ભગવાન અહીંયા દેવળમાં રહેતા નથી ને ક્યાંક જાય છે. ક્યાં જાય છે? તો ખબર કાઢી તો કીધું કે અહીંયા કર્મા ડોસી કરી ને એની અહીંયા જાય છે કાયમ, એને અહીંયા કાયમ જાય છે. બ્રહ્મદેવતાઓ બધા આવ્યા કર્મા ડોસી પાસે. કર્મા ડોહીને કીધું કે એ ડોસી, તું કઈ નાતી નથી, સ્નાન ધ્યાન નથી કરતી, અને અમારા ઠાકર અમારા ભગવાનને તું જમાડશો આ રીતે? અને ભગવાનને એમ ભોગ ધરાય? તે બ્રહ્મદેવતાઓને કીધું તો ભગવાનને રાજી કઈ રીતે થાય? આપણે સ્નાન ધ્યાન કરવું જોઈએ અને ભલે થોડી વાર લાગે પણ એ રીતે ભગવાનને શુદ્ધ આપણે એને પ્રેમથી શુદ્ધ રસોઈ બનાવવી જોઈએ ને એમ ભગવાનને જમાડાય. તો કર્મા ડોહીને મગજમાં આવી ગયું, બ્રહ્મદેવતાએ કીધું ને ભગવાન રાજી થતા છે આમાં, જગન્નાથ ભગવાન જગતનો નાથ હો, એટલે નામ પડ્યું જગન્નાથ, જગતનો નાથ. અને જગન્નાથ છે ને એ ભગવાનનું હૃદય છે, હૃદય હજી હાલમાં છે. ભગવાનનો છેલ્લે ભાલકા તીર્થમાં ભગવાને દેહ છોડ્યો ને વાલા, ભગવાન અગ્નિદાહ દીધો ને આખું શરીર બળી ગયું પણ આ હૃદય નો બળ્યું, એમને એમ જીવિત હૃદય.
એ કાષ્ઠની પેટીમાં હૃદય મૂકીને દરિયામાં ધકેલ્યું, જગન્નાથ ભગવાન નીકળ્યું હૃદયને, ન્યા ભગવાનની સ્થાપના થઈ. એ જગન્નાથ છે, જગતનો નાથ છે. હાલમાં હૃદય એનો ધડકે છે ત્યાં. ભક્તિ ગોકુળ મથુરામાં ભક્તિની ઉંમર કેવડી ખબર? બાળ હોય, નાના છોકરા, ભગવાન બાળક હતા ને, એટલે બાળ હોય, ભક્તિની ઉંમર બાળ. પછી ભક્તિ હાલી થોડીક ત્યાંથી મહારાષ્ટ્રમાં આવી, યુવાન ભક્તિ. પંઢરપુરમાં જાઓ, સખુબાઈ, કર્માબાઈ, નામદેવજી, ગોરા ભગત, રંકા વંકા, ચોખા મેળાન, કર્મા મેળાન, કોઈ પાર નહીં ભક્તોનો વાલા, પણ યુવાન ભક્તિ હો. અને પછી આવ્યો આપણો વારો આવ્યો, પછી અહીંયા ગઢી ભક્તિ થઈ ગયો, ગઢી વૃદ્ધ વૃદ્ધા ભક્તિ, વિશ્વાસની ભક્તિ. મારો રામ આજ નહીં તો કાલ આવશે, કોઈ દી વિશ્વાસ તૂટે જ નહીં વાલા. એ આપણી ભક્તિ છે. અહીંની ગઢપણ અહીંયા, ભક્તિનું ગઢપણ અહીંયા આપણા ગુજરાતમાં, યુવાની મહારાષ્ટ્રમાં, બચપન ગોકુલ મથુરામાં. એમાં માં કર્મામાં થોડુંક સ્નાન ધ્યાનમાં વાર લાગે અને ભગવાન બહાર બેઠા બેઠા રાયડું નાખે, જલ્દી કર માં, જલ્દી કર માં, જલ્દી કર માં. એટલે નામ પડી ગયું કર્મા. માં યશોદાજી હતા. અને આ જે આ ધૂન છે ને, આ ધૂન અમે બચપનમાં બહુ ગાતા. હમણાં થોડી બધા આરાધકો ગાય છે, થોડુંક ચાલુ થઈ પાછી, પણ અમે બચપનમાં આ ધૂન ગાતા. અમે ભણવા જતા ને તો સાહેબ અમને ગૌરવતા. હું બહુ ઓછું ભણ્યો છું, પણ આમ ગયો છું નિશાળા, તેમ તો હાવ નથી ગયો એમ નથી. બીજીમાં નપાસ સૌ, આ તમારી જાણ માટે, બીજીમાં નપાસ, ભણ્યો સાત વર્ષ, પણ પહેલામાં જ ગયો. સાહેબે બીજીમાં પાસ જ ન કર્યો, હું પાસ જોઈ નહીં. આ હા હાવ હકીકત. હાથ વર્ષ લગી એ ઠેલી ને એ બધું પાટલી ને તૂટેલી પાટલી, એ ઓલા આંકડા ઓલા હો આવે ઓલા. ભજનમાં પાસ કર્યા જનતા જનાર્દને અને મારા મહાપુરુષોએ, સંતોએ, તમારા પ્રેમે મને પાસ કરી દીધો વાલા. બાકી બે પલા જોયેલા છો, બે સાઈડ આપણે જોયેલી છે. દુઃખે એટલું ભરચક જોયેલું છે અને સુખે પણ એટલું ભરચક જોયેલું છે. બે એટલે ક્યાંય એમાં કાંઈ તમ તારે અટકવાની વાત છે જ નહીં. જેવી તાલગે આનંદ કરી લો એ પાકું. અને મારા ગુરુ મહારાજે મને કીધું, બેટા આપણે તો આનંદ કરવાનો છો.
જગતમાં એમને એમ જવાનું નથી. જાલ કે ભગવાને તમને દેહ, પહેલું સુખ માગવું દેહનું. આ તંદુરસ્ત છે ને વાળા તો બધું થાય આપણીથી, દર્શન થાય, ભજન થાય, ભજન સાંભળી શકશું, ક્યાંક જઈ શકશું. આમાં કાંઈક પીડા ઉપડીને બધું પીડું રહે અહીંયા. એટલે પહેલું ભગવાન પાસે માગવાનું, મા ભગવતી પાસે માગવાનું, આ દેહને તંદુરસ્ત રાખજે પ્રભુ. બીજું સુખ ઘરનું. અઢળક સંપત્તિ હોય ને ઘરમાં શાંતિ ન હોય ને વાલા, બધું ઝેર દેખાય હો. બીજું સુખ ઘરનું, છેલ્લું સુખ આ ધનનું છે. એને આપણે પેલી બધ ભરી અટાણે એટલે હેરાન થયા છે. છેલ્લું સુખ આનું કીધું, આ છેલ્લું સુખ છે, તો એને આપણે પેલા વરી ગયા છે. પેલા તમારું જે થવું તે પેલું મારું કરો. એટલે છેલ્લા સુખને આપણે બથ ભીડી છે. તો બાવળિયાથી છોડી દે બાથું, ચરણે સાહેબને થાતું, પછી મુખેથી કહીશ હાતું, હાચાની સંગાથે વાલોજી કરે વાતું, હાચાની સંગાથે. એટલે માનું નામ પડ્યું કર્મા. ભગવાન કહેતા જલ્દી કરી માં, જલ્દી કરી માં, જલ્દી કરી, મારે દેવળમાં જવું છે, મારા બ્રાહ્મણો અહીંયા મારી વાટ જોવે છે. પણ ખીચડી ખાઈને આવે ને જ્યાં ચક દરવાજો દ્વારનો ખોલે ને, મંદિર દેવળનો ચક આમ ખોલે ને, તો ભગવાન ઓઠમાં ખીચડીના દાણા છૂટ્યા હોય. બ્રહ્મદેવતા હોય કે ઓહો ભગવાન પાછા જાય તો છે માન્ય આજે. એટલે માતાઓ દીકરીઓને આપણે ખાસ કંઈક જેમને રાસ લેવો હોય તો પ્રેમથી લેજો. નંદલાલ ને માત જશોદાજી સાંભળે, માં જશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળ.